મિત્રો, આજ તારીખ થઈ 25/6/2025 અને આજે Halvad ની જે ગ્રામ પંચાયતોની ચૂંટણી થઈ હતી, 7 ગ્રામ પંચાયતોની સામાન્ય અને એક ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી, એટલે કુલ 8 ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ હતી. તેની મતગણતરી અત્યારે Halvad ની મોડલ સ્કૂલ જે છે માર્કેટયાર્ડ સામે, ત્યાં આગળ ચાલુ છે. અને તમે જોઈ રહ્યા છો, અત્યારે 5 ગામો જે છે, પહેલા રાઉન્ડમાં 5 ગામોની ચૂંટણીની મતગણતરી જે છે તેનો પ્રારંભ જે છે તે કરવામાં આવ્યો છે. તેની સાથે મિત્રો, કયા ગામમાં કોણ જીતું છે એની પણ પડે પડની અપડેટ જે છે મિત્રો, એ સૌથી પહેલા અને સચોટ તમારા સુધી અમે પહોંચાડશું. અત્યારે નવા વેગડવાવ, જૂના ઈસનપુર સાથે જૂના રાયસંગપુર, મંગળપુર અને રાણેકપરની પેટા ચૂંટણી, એટલે રાણેકપરની એક સરપંચની અને વોર્ડ નંબર 8ની પેટા ચૂંટણી હતી. બાકી જે મંગળપુર છે, જૂના રાયસંગપુર છે, જૂના ઈસનપુર છે અને નવા વેગડવાવ છે. તો અહીં જે છે મિત્રો, એ પાંચેય ગામની જે અત્યારે મતગણતરી જે છે એ મતગણતરી અત્યારે પ્રારંભ જે છે એ કરવામાં આવ્યો છે મતગણતરીનો, અને શાંતિપૂર્ણ માહોલમાં જે છે તે મતગણતરી થઈ રહી છે. તેની સાથે આમ તો 8 ગામોની ચૂંટણી છે, એટલે તેમ છતાં પણ ઘણા બધા સરપંચના કે સભ્યોના જે સમર્થકો છે તે મોટી સંખ્યામાં અત્યારે મોડલ સ્કૂલ છે ત્યાં આગળ ઉપસ્થિત છે, કારણ કે ચૂંટણીનું રિઝલ્ટ સાંભળવા માટે એમના મનગમતા જે ઉમેદવાર છે, એમના જે ચહિતા ઉમેદવારો જે છે એ જીતે તે માટે થઈ અને સમર્થકો પણ એમનો ઉત્સાહ વધારવા માટે થઈ અને મોટી સંખ્યામાં આવ્યા છે. બધાને બહાર રાખવામાં આવે છે, કમ્પાઉન્ડ બહારે. આજે 25/6/2025ને આઠેય ગ્રામ પંચાયતોની જે છે એ ચૂંટણી જે છે મિત્રો, એનું મતદાન થયું, ત્યાર પછી આજે મતગણતરી જે છે એ મતગણતરી અત્યારે ચાલુ છે. ફરીથી તમને મિત્રો માહિતી આપી દઈએ તો નવા વેગડવાવ, જૂના ઈસનપુર, જૂના રાયસંગપુર, મંગળપુર અને રાણેકપર, આ પાંચેય ગામોની જે મતગણતરી છે એ અત્યારે 9:30 જેવો સમય થયો છે અને હવે ચાલુ થઈ છે. થોડી વાર લાગશે, કારણ કે બેલેટ પેપરથી જે છે એ મતદાન થયું છે બેલેટ પેપરથી, એટલે થોડી વાર લાગશે. પરંતુ જે કંઈ અપડેટ આવશે, કોણ જીતું છે, કોણ હાર્યું છે, કોણ કેટલા મતે જીતા છે, કયા ગામમાં સરપંચ જીતા, કયા સભ્યો જીતા, તે તમામ જે કંઈ અપડેટ છે મિત્રો એ તમારા સુધી અમે પહોંચાડતા રહીશું. આભાર મિત્રો. રાખો.